નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે Aravalli થી. Aravalli માં ભાજપના મંત્રી ભીખુસિંહ પરમારના દીકરાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ. Arvalli જિલ્લામાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના બે દીકરા સામે Modasa ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મારામારીના કેસમાં ફરિયાદી જયમીન ત્રિવેદીએ આઠ દિવસ પછી પોલીસ ફરિયાદ નોંધાવી છે. મંત્રી ભીખુસિંહ પરમારના બે દીકરા રણજીતસિંહ પરમાર અને કિરણસિંહ અને જિલ્લા યુવા ભાજપ પ્રમુખ અમીશ પટેલ સહિત છ સામે ગુનો દાખલ કરાવ્યો છે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ મંત્રીના દીકરાઓએ યુવકને માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો.
શું નિવેદન છે આપનું?
એ જે વિડીયો વાયરલ થયેલો એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન વરદભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે Modasa ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો?
જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ, એક one one ninety, one ninety one subsection two, one ninety one subsection three અને જીપી એક્ટની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબસેક્શન ટુ, એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે.
સર, આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા?
જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કયા
અત્યારે સોશિયલ મીડિયામાં એવું ચાલે છે કે એમનો અપહરણનો પ્રયાસ થયો હતો, તો અપહરણની કોઈ કલમ નોંધવામાં આવી?
જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે, એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે. તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી થશે.
કયા કારણોસર સાહેબ માર માર્યો હતો એવું કંઈ?
જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મનદુખ રાખી અને તે એમને આશરો આપ કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો.
ઓકે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.